હેલો બાળ દોસ્તો, કેમ છો? ચાલો આજે આપણે ધોરણ 5 સ્વ અધ્યયન પોથી આ વર્ષની ચાલો યાદ કરીએ, સમજ સાથે જ્ઞાન મેળવીશું. ચાલો તો શરૂઆત કરીએ. ગદ્ય અને પદ્ય કથાત્મક અને કાવ્યાત્મક લખાણમાંથી વિગતો શોધે છે. આ તમને આવડવું જોઈએ. ચાલો બાળ મિત્રો, ધોરણ 3 અને 4માં તમે વાર્તાઓ માણી હશે, શ્રવણ કાર્ય પણ કર્યું, વર્ગ શિક્ષણ કાર્ય કર્યું. તો જુઓ, હવે આગળ એનું આપણે યાદ કરીને લખવાનું છે. તો મહાવરો 1, નીચે આપેલા ફકરામાંથી ખૂટતા શબ્દો કે પ્રત્યયો લખી ફકરા પૂર્ણ કરી તેની નીચે આપેલ ઉત્તરો લખો. આપણે ધોરણ 4માં પ્રત્યયો શીખી ગયા છે, આગળ પણ આવશે એ તમને હું શીખવીશ. જુઓ તો અમારા ગામમાં એક ડૉક્ટર છે હતા. તો અમારા ગામમાં એક ડૉક્ટર હતા, તેમનું નામ નિલેશભાઈ. તમે કોઈ પણ નામ લખી શકો તમારા ગામના હોય તે. તેઓ સફેદ કોટ પહેરતા. ડૉક્ટર દરેક, આ પ્રત્યય લાગ્યો, દરેક વિદ્યાર્થીના અવાજ પરથી તેમની તકલીફ કેવી છે તેની ખબર પડી જતી. આ રીતે ફકરા વાંચતા જવાનો અને એના પ્રત્યયો તમારે લખવાના છે. હવે આ જે ફકરો છે, એક વર્ષ પહેલાં ડૉક્ટર દવાખાનું બંધ કરી મંદિરમાં જ રહ્યા. સાધુનો વેશ ધારણ કર્યો. ગઈકાલે તેઓ મને મળ્યા હતા. તેઓ કહેતા કે હવે પછી તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. જો આ ફકરો આપણે પ્રત્યય પૂરા કરીને ફકરો પૂર્ણ કર્યો, એ ફકરા પરથી પ્રશ્નના જવાબ લખવાના છે. બાળમિત્રો, ડૉક્ટરોનું મુખ્ય કાર્ય શું છે? તો ડૉક્ટરોનું મુખ્ય કાર્ય બીમારની સેવા કરવાનું છે, બીમાર વ્યક્તિની સેવા કરવાનું. ડૉક્ટર સફેદ કોટ શા માટે પહેરતા હશે? મનમાં થાય ને બચ્ચાઓ? તો સફેદ રંગ શાંતિનું પ્રતીક હોવાથી ડૉક્ટરો સફેદ રંગ પહેરે છે. દવાખાનામાં શાંતિ હોય તો બીમાર વ્યક્તિ જલ્દી સારા થઈ જાય. અહીં ડૉક્ટર, ત્રીજો સવાલ છે, અહીં ડૉક્ટર હોશિયાર છે એ એમ શા પરથી કહી શકાય? તો ડૉક્ટર છે ને બીમાર વ્યક્તિઓ હોય એમના અવાજ પરથી જાણી જાય કે કેટલા બીમાર છે, તો એટલા માટે આપણે એને હોશિયાર કહી શકીએ. ડૉક્ટર દવાખાનું છોડીને મંદિરમાં કેમ રહેવા ગયા? તો ડૉક્ટર દવાખાનું છોડીને સાધુ બની ગયા હતા, તેથી મંદિરમાં રહેવા ગયા. ડૉક્ટરે સાધુનો વેશ શા માટે ધારણ કર્યો? તો ડૉક્ટર હવે શું બનેલા? સાધુ બની ગયા હતા, એટલે એમણે સાધુનો સાધુ ડૉક્ટર હવે સાધુ બની ગયા, તેથી સાધુનો વેશ ધારણ કર્યો. ચાલો બાળ મિત્રો, હવે આ ફકરો વાંચીને એના પ્રશ્નના જવાબ લખવાના છે. મેં લખેલા છે એ તમને ખાલી જાણ માટે તમારે પોતે વાંચવાના છે અને લખવાના છે. મહાશિવરાત્રિનો મેળો જૂનાગઢની ભવનાથ તળેટીમાં યોજાય છે. આ મેળામાં ભાગ લેવા આખા ગુજરાતમાંથી લોકો આવે છે. આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. છેલ્લા દિવસે સાધુઓ ગિરનારની તળેટીમાંથી બહાર આવી એ મૃગીકુંડમાં સ્નાન કરે છે. મેળાની આ જ મજા છે. આ રીતે ફકરો ધ્યાનથી તમારે વાંચવાનો અને એના પ્રશ્નના જવાબ લખવાના છે. પ્રશ્ન 1 છે, મહાશિવરાત્રિના દિવસે કોની પૂજા થાય છે? તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરની પૂજા થાય છે. આ મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? ફકરામાં આવ્યું છે કે આ મેળો 5 દિવસ સુધી ચાલે. આ રીતે તમારે ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. બાળમિત્રો, ત્રીજું છે મહાવરો 3. તમારા શિક્ષકની મદદથી નીચેના વાક્યોમાં યોગ્ય શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો. જો એક કે જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર રહે, બાકીના બહાર જાય. આ રીતે આપણે પ્રત્યય લગાડીને વાક્ય પૂર્ણ કરવાના છે. ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે. બે કોથળાની વચ્ચે મારો હાથ ફસાઈ ગયો. સસલાભાઈ દોડીને બધાની આગળ ગયા. આ રીતે આપણે લખવાનું છે પ્રત્યયો. હવે સમજ છે, જોજો, ઘણી બધી વાર્તાઓ આપણે ત્રીજા ચોથામાં સાંભળી છે. અહીં એક ઘટના પ્રસંગનું વર્ણન આપવામાં આવેલું છે, જેમ કે એ આ લાકડાનું ટેબલ છે, આવું આપણે બોલીએ છીએ, પણ આપણે આ લાકડા ટેબલ છે એવું બોલતા નથી. તો લાકડાનું ટેબલ છે, આ નું એ પ્રત્યય છે, આ અગત્યનું છે. નું લખીએ તો લાકડાનું ટેબલ છે ખબર પડે. તો અહીંયા ને, નું, ના, ની, નો, મા, માંથી જેવા ઘણા બધા શબ્દો મૂકવા પડતા હોય છે. આવા શબ્દોને આપણે પ્રત્યય કહીએ છીએ. ધ્યાન રાખજો બાળ મિત્રો, ભાષામાં વપરાતા ને, નું, ના, ની, નો, મા, માંથી, માંથી ને થી જેવા પ્રત્યયો આપણે સમજવા માટે કેટલાક પ્રશ્નો આ ફકરામાંથી મળી જશે. તે પ્રશ્નોના ઉત્તરો આપણે વિચાર કરીને લખવાના છે. આજે ને, નું, ના, નીના પ્રત્યયો છે એ આપણે લખવાના છે. જો મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતા. શિલ્પી, હા, મૂર્તિ બનાવનાર.
તેમણે મૂર્તિકાર, તેણે ઘરના, જો મોહન અદ્ભુત અને એક શિલ્પી હતા. તેણે ઘરના દ્વાર પાસે ચોકીદારની એક મૂર્તિ બનાવીને ને ગોઠવી. એક વખત ચોરી કરવા ચોર આવ્યા. ચોકીદારની મૂર્તિ એટલી આબેહૂબ હતી કે ચોરને સાચે જ ચોકીદાર લાગ્યો. ચોર ચોરી કર્યા વગર ભાગી ગયા. સમય જતાં મોહન વૃદ્ધ થવા લાગ્યો. મોહનને લઈ આવવા યમરાજે એક દૂત મોકલ્યો. મોહન પોતાના જેવી જ આબેહૂબ મૂર્તિઓ બનાવી વચ્ચે ગોઠવાઈ ગયો. દૂત થાપ ખાઈ પરત ફર્યો. આના પરથી આપણા પ્રશ્નોના જવાબ લખવાના છે. મોહન શું કામ કરતો હતો? તો મોહન મૂર્તિઓ બનાવતો હતો. દ્વાર પાસે કોની મૂર્તિ? તો ચોકીદારની મૂર્તિ. આ રીતે આપણે ફકરો પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. ચોર ચોરી કર્યા વગર શા માટે ભાગી ગયો? તો ચોર ચોકીદારની મૂર્તિથી ડરીને ભાગી ગયો. દૂતની જગ્યાએ તમે હોવ તો શું કરો? તો જાત જાતના પ્રશ્નો પૂછીએ અને સાચી જો મોહન હશે તો એ બોલી દેશે. એટલે આ રીતે આપણે એમને પ્રશ્નો પૂછીને યુક્તિથી શોધવાના છે. મોહને એ બનાવેલી ચોકીદારની મૂર્તિની વિશેષતા શી વિશેષતા હતી? તો મોહને બનાવેલી ચોકીદારની મૂર્તિ એકદમ આબેહૂબ હતી. થાપ ખાઈ જવું એટલે કે ભૂલ કરી બેસવી. મૂર્તિ બનાવનાર માટે ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો આ શિલ્પી શબ્દ વપરાયો છે. હવે નમૂના મુજબ બનાવો. ચોકી તો ચોકીદાર, પૈસા પૈસાદાર, વગ વગદાર, દાર શબ્દનો ઉપયોગ કરવાનો છે બાળ મિત્રો. અહીંયા છે નીચેના વાક્યો શબ્દો વાક્યમાં આપણે પ્રયોગ કરવાના છે. તો વૃદ્ધ, મારા દાદા વૃદ્ધ થઈ ગયા છે. આ રીતે તમે વાક્યમાં પ્રયોગ કરી શકો છો બાળ મિત્રો. સમાનાર્થી શબ્દ આપો. ઘરનું મકાન કહેવાય. ત્રણ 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 આપણે આપવાના છે. વૃદ્ધ એટલે ઘરડા. હવે આ ફકરો છે, વાંચીને પ્રશ્નનો જવાબ લખવાના છે. જમણી બાજુથી પોપટ અને ડાબી બાજુથી પોપટી આવ્યા. માળામાં બચ્ચા તેમની રાહ જોતા હતા. પોપટું એક જરાક તોફાની હતું. તે બધાને ખસેડીને આગળ આવી ગયું. પોપટીએ તેના ચાંચમાં ઈયળ મૂકી તેના પગ વડે ખસેડ્યું. પોપટીએ પોપટું 2 અને 4ને ખાવાનું આપ્યું. પોપટે પોપટું 5 અને 3ને ખાવાનું આપ્યું. આ ફકરો ધ્યાનથી વાંચવાનો અને એના પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. હવે ખોટા વિકલ્પો છેકી કાઢવાના છે. જમણેથી પોપટ આવ્યું, આવી કે આવ્યું, જે બંધ બેસતું નથી. જમણેથી પોપટ આવ્યું નહીં થાય, આવી પણ નહીં થાય, તો આવ્યું. આ રીતે ખોટા શબ્દો વાક્યની અંદર બંધ બેસતા નથી, એમને છેકવાના અને ફરી પાછો ફકરો લખવાનો છે. હવે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પર ને માં એથી એ અને માંથી આ પ્રત્યય લગાડીને આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે બાળમિત્રો. જમણેથી બાજુ એથી આ રીતે જમણી બાજુ એથી કાબર બહેન આવ્યા શાળામાં બાળકો ભણે, આ રીતે તમે પૂરજો. Thank you બાળમિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Thank you.